રાજેશ છે મારી ભત્રી મોનિકા મારી ભત્રીજી થાય છે અમે છ મહિના પહેલાં એના લગ્ન કર્યા બરાબર સારી રીતે લગ્ન કર્યા જે અમારે આપવાનું તે આપ્યું હોય ને ઠીક પાછી એ લોકો મારી ભત્રીજીને ટોર્ચર કરતા હતા કે તારા ઘરેથી પાછું તું દહેજ લઈને આય બરો મારા પૈસાની જરૂર છે તો મારી ભત્રીજીએ ટેન્શનમાં આવી ડિપ્રેશનમાં આવી એને ઘણો ફાંસો ખાધો એમાં પાંચ જણાનો હાથ છે એમાં એટલે ઘર પરિવારવાળા પાંચ જણા છે એની સાસુ ઓર એનો ધીયર પોતે એનો હસબેન્ડ પ્લસ એનો એની નણંદ અને એનો નણદોય આ પાંચ જણાનો હાથ છે આ ઘટના ક્યારે બની આ ઘટના બની કાલે અને તમારા પર ફોન આવ્યો તો શું વાત કરી તમે મારા પર ફોન આવ્યો હતો કે કાકા મને આવી પ્રોબ્લેમ છે આ લોકો ટોર્ચર કરે છે તો મેં કીધું કે બેટા બધું સોલ્વ થઈ જશે તું ટેન્શન ના લે બસ આટલી મારી વાત થઈ હતી શું શું કહે છે એ લોકો પેલા પૈસાની ડિમાન્ડ કરે છે પણ મેં કીધું કે બેટા તું એને સમજાવી દે એ લોકોને કે પૈસા આજે નહીં પણ છ મહિના પછી અમે લોકો હાલ દઈશું અમારે કેપીસીટી પ્રમાણે અમે આપી દઈશું એટલી શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રી મહોત્સવ આપનો જાણીતું સ્થળ એટલે વાગડિયા ચોક જુનાવાસ સુખભર તાલુકો ભુજ કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવાર થી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રી મહોત્સવ દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાક થી નવ ત્રીસ કલાક સુધી રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાક થી સાડા દસ કલાક સુધી રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાક થી અગિયાર ત્રીસ કલાક સુધી પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ જય માતાજી જય ભવાની જય અંબે શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ વાઘોડિયા ચોક જુનાવાસ સુખપર તાલુકો ભુજ કચ્છ મુખ્ય દાતાશ્રી અર્જણભાઈ બી પિંડોરિયા પિંડોરિયા કન્સ્ટ્રક્શન